સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત એસઓજીએ દરોડા પાડ્યા હતા. પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા વેચતા મેડિકલ સ્ટોર પર એસઓજી પોલીસે દરોડા પાડીને તપાસ શરૂ કરી હતી. પાલનપુર પ્રગતિ મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપી પાડ્યો છે. સિરપની બોટલ, ટેબ્લેટ મળી સાત હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસઓજીની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમને પણ સાથે રાખી એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સાંઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવામાં કહેવાયું હતું. કોડિન હોય તેવી કોડી સ્ટાર ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હોય અને તેની બાતમી સુરત એસઓજીને મળતા એસઓજીએ કાર્યવાહી હાથ ધરી હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.